નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. પ્રેમભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ હરિનામ સંકીર્તન એને 15,000 દિવસ પૂરા થાય છે અને આ નિમિત્તે આજથી જ કાર્યક્રમની શરૂઆત થઈ છે. તો એ કાર્યક્રમ શું છે, કોના દ્વારા આયોજન છે, કેવી રીતે આયોજન છે, એ બધી જ વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વિનોદભાઈ રાઠોડ અને એમની ટીમ આખી. તો વિનોદભાઈ, આપનું સ્વાગત છે. આપ ચારેયનું પણ ખૂબ ખૂબ સ્વાગત. વિનોદભાઈ, તમારાથી જ આપણે શરૂઆત કરીએ. પેલા ભાઈઓનો પરિચય આપી દો ને પછી આપણે મને આ ક્યારે શરૂઆત થઈ ને કેવી રીતે વાત થઈ એ આખી વાત કરીએ.
ઓકે, જય સિયારામ.
જય સિયારામ.
હું વિનોદભાઈ રાઠોડ, આપે જેમ કહ્યું એમ કાલાવડ રોડ સ્થિત શ્રી પ્રેમભિક્ષુજી મહારાજ પ્રેરિત હરિનામ સંકીર્તન મંદિર એમના ભૂતપૂર્વ ટ્રસ્ટી અને હાલના સક્રિય કાર્યકર. મારી બાજુમાં જે બેઠા છે તે શ્રી મહેશભાઈ વાગડિયા, કે જેઓ 40 વર્ષથી આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, ખૂબ જ પ્રેમી માણસ છે. એમની બાજુમાં વિનોદભાઈ વાગડિયા, એ પણ અમારા સક્રિય કાર્યકર છે અને કોઈ પણ કાર્યની અંદર એ આગળ પડતું ભાગ ભજવે છે.
બરાબર.
એ જ પ્રમાણે ગિરીશભાઈ ટાંક, અમારી નવયુવાનોની જે ટીમ છે એ ટીમનું નેતૃત્વ કરીને વર્ષમાં ઉજવાતા તમામ ઉત્સવોમાં એ પોતે યોગદાન આપી રહ્યા છે.
વાહ.
હવે જે મારે કહેવાનું છે એ કે સદગુરુદેવ શ્રી પ્રેમભિક્ષુજી મહારાજની પ્રેરણાથી અને રામચંદ્રજી મહારાજની કૃપાથી આ મંદિરમાં છેલ્લા 42 વર્ષથી આ શ્રી રામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલી રહી છે.
ચાલે, બરોબર.
એનો ઉદ્દેશ માત્ર વિશ્વ કલ્યાણ, સ્વનું અને સર્વનું કલ્યાણ, આવી ઉમદા ભાવનાથી, એક વિશ્વ બંધુત્વની ભાવનાથી આ અખંડ સંકીર્તન ચાલી રહ્યું છે. જેમને આ 15 તારીખે એટલે કે 15/5/2025ના રોજ 15 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે.
15 વર્ષ.
એના અનુસંધાને 10/5/2025થી 15/5/2025 સુધી એક સમૂહ, વિશેષ સમૂહ સંકીર્તનનું આયોજન કરેલું છે.
અચ્છા, હા હા.
42 વર્ષ થયા એટલે કે 15,000 દિવસ થયા. અખંડ સંકીર્તન તો ચાલી જ રહ્યું છે.
હા, એ તો ચાલુ જ છે.
પણ વિશેષ સમૂહ સંકીર્તન એટલા માટે કે રાજકોટ સ્થિત મંદિર ઉપરાંત સૌરાષ્ટ્ર ગુજરાતમાં અન્ય 6 સ્થળોએ પણ આ રીતે અખંડ સંકીર્તન ચાલી રહ્યું છે.
હા હા કઈ કઈ જગ્યાએ?
જેમાં જામનગર છે કે જે 61 વર્ષ થયા તે અખંડ ધૂન ચાલી રહી છે.
વાહ.
એ જ પ્રમાણે દ્વારકા, પોરબંદર, જાફરાબાદ, મહુવા, જુનાગઢ.
વાહ.
આ 6 સ્થળ આપણા ગુજરાત સૌરાષ્ટ્રના, એની સાથે જે જગ્યાએથી આપણા ગુરુદેવ પધાર્યા છે બિહારમાં છતૌની, એની બાજુમાં મુઝફ્ફરપુર નગર, કે ત્યાં આગળ પણ આખી સંકીર્તન ચાલી રહ્યું છે, જે મેં કીધું એમ કે માત્ર ને માત્ર વિશ્વ કલ્યાણ અર્થે. આ 15,000 દિવસના અનુસંધાને જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં સમૂહ સંકીર્તન એટલે કે આ 6 6 સ્થળોએથી જે નામી ગાયકો છે, સંગીતના એનું વૃંદ છે, એ બધાની પણ એમાં હાજરી રહેશે અને એ લોકોને પણ સાંભળવા ખૂબ જ એ લાવો છે.
વાહ, એક લાવો.
આ 6 6 દિવસમાં અલગ અલગ બધા આવા ગાયકો બહારના અને રાજકોટના એ બધા પોતાનું યોગદાન આપશે.
બરાબર.
એની સાથે દરરોજને માટે વિવિધ એવી વેશભૂષા એટલે કે દર્શન ઝાંખીનો પણ એક અમૂલ્ય લાવો છે કે જે ખરેખર અદ્વિતીય છે, અવિસ્મરણીય રહેશે અને અલૌકિક રહેશે, એવું આ એક ઝાંખીનો દર્શનનો કાર્યક્રમ પણ સાથે રાખેલ છે.
વાહ.
આ મંદિરની જો શરૂઆતની વાત કરીએ તો સદગુરુદેવ શ્રી કાશ્મીરી બાબા, કે જે મારા ગુરુદાદા છે, એ પ્રેમ ભિક્ષુજી મહારાજના પણ ગુરુદેવ છે, એમણે આદેશ આપ્યો કે હુકમ કર્યો કે જે આપ કહો તે, એ પ્રમાણે સદગુરુદેવ શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજે જગત કલ્યાણ અર્થે દેશાટન કરતા કરતા એ ગુજરાતમાં આવે છે અને આ શ્રીરામ જય રામ જય જય રામ એનો નાદ એને ગુંજતો કર્યો કે જે એના અમે સહભાગી થઈ શકીએ એવું અમને પણ એક પ્રેરણા મળી છે, એ અમારી ધન્યતા અનુભવીએ છીએ.
હા હા. ગુરુ. બરાબર. શરૂઆત કરી. વાહ.
એની સાથે આ વિશેષ કાર્યક્રમમાં ઉપરાંત જે ટ્રસ્ટી મંડળ છે અત્યારે એ પોતાનું આ એક મિશન સારી રીતે ટકી રહે એ માટે ખૂબ જ પારદર્શક વહીવટ, પ્રામાણિકપણે અને વિશ્વ બંધુત્વની ભાવનાને એમ સાથે લઈને ચાલી અને ખૂબ જ સારો વહીવટ કરે છે. એમાં સમગ્ર અમારા પ્રેમ પરિવારના ભાઈઓ બહેનોનો ખૂબ સાથ સહકાર મળતો રહ્યો છે.
બરાબર બરાબર.
આ ઉપરાંત રાજકોટની જે ધર્મપરાયણ જનતા છે એમનો પણ તન મન ધનથી હંમેશને માટે યોગદાન મળતું રહ્યું છે. તો આ પ્રવૃત્તિમાં, એક વિશ્વ કલ્યાણની પ્રવૃત્તિમાં મારા દર્શકો જે સાંભળી રહ્યા છે એ સમગ્ર દર્શકોને મારી નમ્ર વિનંતી, કરબદ્ધ પ્રાર્થના કે આ સ્વ અને સ્વરના કલ્યાણ માટે ચાલી રહેલ આ અખંડ સંકીર્તનમાં આપ પણ એમાં યોગદાન આપો કે જ્યાં 24 કલાક અખંડ ડે એન્ડ નાઇટ આ શ્રીરામ જય રામ જય જય રામની ધૂન ચાલી રહી છે એમાં પણ આપ પધારશો એવી નમ્ર અપીલ સાથે સૌને જય સિયારામ.
બહુ જ સરસ તમે એક્ટિવિટી જે આ ચાલી રહી છે અને ખાસ તો વિજયોત્સવ, તમારે એક શબ્દ વાપર્યો છે આ વિજયોત્સવ, વિજય મંત્ર, વિજય મંત્ર વિજયોત્સવ.
Yes sir. હા, વિજય મંત્ર વિજયોત્સવ.
એટલે આ જે મંત્રની શક્તિ છે એ ખૂબ જ એમ કહેવાય કે હાલતાને પણ બેઠો હોય એને હાલતો કરી દે એવી શક્તિ આ મંત્રમાં છે અને એ તમે સાર્થક કરી રહ્યા છો આ હરિનામ સંકીર્તન મંદિર દ્વારા. અને ખાસ તો તમે અહીં આવ્યા અને અમારી સાથે વાત કરી, આપ ચારેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
કળિયુગ છે, કળિયુગની અંદર ખૂબ જ મહત્વ છે નામ સ્મરણનું.
હા,
કળિયુગ કેવલ નામ આધારા, સુમીરી સુમીરે ભવ ઉતરે પારા.
વાહ વાહ.
કળિયુગની અંદર નામ સ્મરણ ખૂબ મહત્વનું છે.
એ જ હા, ખૂબ જ સરસ.
જય શ્રી કૃષ્ણ.